ભારત માતા કી જય. મિત્રો, ખૂબ દુઃખદ ઘટના જે સાંભળતાની સાથે જ કદાચ આપણા પગ નીચેથી ધરતી સરકી જાય એવી ખૂબ ગંભીર બાબત ગુજરાતના દાહોદ જિલ્લાની અંદર સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળાની ઘટના, જે ઘટના શાળાના જ આચાર્ય, જે તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા 6 વર્ષની ફૂલ જેવી નાની બાળા સાથે દુષ્કર્મ કરે, તેને મોતને ઘાટ ઉતારી નાખે, આવી ખૂબ ગંભીર બાબત આ દેશની અંદર બની. આજ એક બાજુ સરકાર બેટી બચાવો બેટી પઢાઓ જેવી વાતો કરે છે, પરંતુ વાસ્તવમાં ભારતની અંદર રોજ અસંખ્ય બહેનો દીકરીઓની જિંદગી આવા નરાધમો મારફતે પીસવામાં આવે છે. તો ક્યાં સુધી ભારતની જે જનતા, સામાન્ય પ્રજા આ બધું સહન કરશે? આજે નાના નાના બાળકોને માતા પિતા શિક્ષકને જે ગુરુ માને છે એવા શિક્ષકની વારે સવારથી સાંજ સુધી મેકતા હોય છે, હોસ્ટેલમાં મેકતા હોય છે. પણ જ્યારે આ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તરેણી ગામની ઘટના બની, 6 વર્ષની ફૂલ જેવી બાળકી, હજી કદાચ એને દુનિયાદારીનું ભાન પણ ન હોય, તેમ છતાં આ ગોવિંદ નટ નામના આચાર્ય શિક્ષકે જે નરાધમે આ કૃત્ય કર્યું છે એ ખૂબ જ ગંભીર મુદ્દો છે. તો કોળી વિકાસ સંગઠન ગુજરાત ટ્રસ્ટ મારફતે આજે રાજ્યના મુખ્યમંત્રી તેમજ રાજ્યના ગૃહપ્રધાનને આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તરેણી તોરણી પ્રાથમિક શાળાની જે ઘટના બની એમાં આરોપી આચાર્ય ગોવિંદ નટને આ ઘટનાની અંદર ફાંસીની સજા આપવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે. અને જો આ જ રીતે તમામ આરોપીઓને છોડી મૂકવામાં આવશે, કોઈ આવી ગંભીર સજા કરવામાં નહીં આવે, તો આજ ભારતની અંદર બહેનો દીકરીઓ સલામત નહીં રહે. સાસ વારે આવી ઘટના બને છે, પરંતુ આવી ઘટના બનવાની પાછળ એક જ કારણ કે આજે આવા જે નરાધમો છે એને કાયદા વ્યવસ્થાનું ભાન નથી અને આ પ્રશાસનો એને ભાન પણ કરાવતા નથી. તો અમારી એક જ માંગ છે કે આ ગોવિંદ નટને યુદ્ધના ધોરણે ફાંસીની સજા કરવામાં આવે, અન્યથા આવી ઘટના હજી ગુજરાતની અંદર અનેક બનશે.